45 છે, અહીંયા 1.45 છે. તો શું કરવાનું? સૌથી પહેલા જોવાનું, અહીંયા પોઈન્ટ છે, પોઈન્ટ પછી કેટલા આંકડા છે? તો આ બાજુ જોવાનું, અહીંયા નથી જોવાનું, આ બાજુ જોવાનું. અહીંયા કેટલા આંકડા છે? પોઈન્ટ પછી, પોઈન્ટની આગળ નહીં, પોઈન્ટ પછી કેટલા આંકડા? તો કે બે આંકડા છે. બે આંકડા હોય તો એ પ્રમાણે છેદમાં આવી રીતના મૂકવાનું, 10, 100, 1000, એટલે કે એટલા શૂન્ય મૂકવાના. પોઈન્ટ પછી જેટલા આંકડા હોય એટલા શૂન્ય મૂકવાના. તો આપણે અહીંયા જોઈએ તો અહીંયા પોઈન્ટ પછી કેટલા આંકડા? તો કે બે આંકડા છે. તો શૂન્ય કેટલા મૂકવા પડશે? તો કે બે શૂન્ય મૂકવા પડશે. અહીંયા શું થાય? ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનું આપણે એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છે દશાંશ અપૂર્ણાંક. દશાંશ અપૂર્ણાંક વિશે આપણે વિસ્તૃતમાં માહિતી લેવાના છે, કઈ રીતના પ્રશ્ન પૂછાય છે, તમામ બાબતો જોવાના છે. ઓકે, તો ચાલુ કરીએ દશાંશ અપૂર્ણાંક. એની અંદર સૌથી પહેલા તો કઈ રીતના છે જોઈએ વન બાય વન. ઓકે, દશાંશ અપૂર્ણાંક એની અંદર આ પણ અપૂર્ણાંકનું જ એક સ્વરૂપ છે. આપણે અપૂર્ણાંક અત્યાર સુધી જોઈએ ને, અહીંયા આપણે જોતા 2ના છેદમાં 3 જોતા, આ જે અપૂર્ણાંક છે આની અંદર પાછા શુદ્ધ અપૂર્ણાંક જોતા હતા, અશુદ્ધ જોતા હતા, અથવા તો મિશ્ર, આવા અપૂર્ણાંકો જોતા હતા. એના પછી આપણે બંને અપૂર્ણાંકના સરખામણી કરતા, તુલના કરતા, આ તમામ બાબતો જોઈ છે. તો હવે એની અંદર આ એક જે આપણે દશાંશ પદ્ધતિ દ્વારા, સોરી, દશાંશ સ્વરૂપ જે અપૂર્ણાંક છે, આ પણ એક અપૂર્ણાંકનું સ્વરૂપ છે. હવે અપૂર્ણાંકને તેના અંતિમ સ્વરૂપે દર્શાવવા માટે દશાંશ પદ્ધતિ વપરાય છે. તમને એવો પ્રશ્ન પૂછાય એક્ઝામની અંદર કે અપૂર્ણાંકને તેના અંતિમ સ્વરૂપે દર્શાવવા કઈ પદ્ધતિ વપરાય છે, અથવા તો કયા સ્વરૂપે દર્શાવાય, તો દશાંશ સ્વરૂપે. કોના સ્વરૂપે? દશાંશ સ્વરૂપે. ખાસ યાદ રાખજો, અહીંયા દશાંશ સ્વરૂપનો ઉપયોગ થાય. આપણે અહીંયા 2ના છેદમાં 3 છે, આનું અંતિમ સ્વરૂપ આપણે દર્શાવવું હોય તો શું દર્શાવે? આવી રીતના કરીએ, અહીંયા 0 પોઈન્ટ મૂકીએ, અહીંયા મૂકીએ 3 5 15, અહીંયા 5, આવી રીતના. પછી આપણે પોઈન્ટ છે પોઈન્ટ મૂક્યા પછી 0 છે એ મૂકી દઈએ અને આવી રીતના આપણને શું મળે? જો અહીંયા 0.5 મળ્યું, એની આગળ પણ હજી સંખ્યા છે એ મળે, પણ આપણે અહીંયા એવું જોઈએ, જો કે 0 અહીં લખવું જ ન પડે, 3 1 3, પછી અહીંયા 2, હવે ભાગ નથી હાલતો, હવે છે ટૂંકમાં શૂન્ય મૂકવું પડશે. અહીંયા 0.57 છે, 0.57. તો આ આપણને શું મળ્યું? આ જે અપૂર્ણાંક છે આનું અંતિમ સ્વરૂપ મળ્યું. ઓકે, સમજાય છે? આગળ જોઈએ, એટલે અહીંયા યાદ રાખવાનું છે, અપૂર્ણાંકને તેના અંતિમ સ્વરૂપે દર્શાવવા માટે દશાંશ પદ્ધતિ વપરાય છે. એના પછી દશાંશ ચિહ્ન વડે દર્શાવતા અપૂર્ણાંક. હવે આપણને દશાંશ ચિહ્ન વડે દર્શાવે, અત્યાર સુધી આપણે કયા સ્વરૂપે લખતા? પી બાય ક્યુ સ્વરૂપે લખતા. કોઈ પણ અપૂર્ણાંક હોય એને કયા સ્વરૂપે લખતા? પી બાય ક્યુ સ્વરૂપે લખતા. હવે એના પછી જે આનું અંતિમ સ્વરૂપ આપણે દર્શાવવું હોય તો આપણે કોનો ઉપયોગ કરશું? દશાંશ ચિહ્નનો.
દશાંશ ચિહ્ન વડે દર્શાવવામાં આવે છે. કોને? તો કે જે અપૂર્ણાંક, જે દશાંશ અપૂર્ણાંક જે આપણે જોઈએ છે એને. જો અહીંયા એક્ઝામ્પલ આપેલ છે, 0.5 છે, 1.5 છે, 1.3333 છે અથવા તો 33 છે. આવી રીતે આપણે અપૂર્ણાંકને દર્શાવીએ છીએ. અહીંયા આપણે આને પોઈન્ટ વાંચીએ છીએ, પણ આને આપણે 0.5 આવી રીતના વાંચવાનું. પણ આપણે શું વાંચીએ? 0.5. આપણે આને પોઈન્ટ કહીએ છીએ. આ જે ટપકું ડોટ જે દેખાય છે, આપણે શું કહીએ? પોઈન્ટ કહીએ, 0.5 એવી રીતના. પણ આને 0.5 આવી રીતના વંચાય છે. ઓકે, 0 નહીં, જો કે 0.5 આખે આખું ગુજરાતી વાંચવું હોય તો એવી રીતના વાંચી શકે ને. અહીંયા 0 પાછો ઇંગ્લિશ શબ્દ થઈ જાય. પછી અહીંયા 1.5 છે, 1.33 અથવા 1.3333 એવી રીતના આનું વાંચન છે એ થાય છે. ઓકે, તો દશાંશ અપૂર્ણાંકની અંદર યાદ રાખવાનું છે અંતિમ સ્વરૂપને. હવે જોઈએ દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં રૂપાંતરિત કરવા. હવે દશાંશ જે અપૂર્ણાંકો છે અને સાદા અપૂર્ણાંકમાં કઈ રીતના રૂપાંતર કરવા, હવે સમજો કઈ રીતના. કોઈ પણ અપૂર્ણાંક આપણને આપેલ છે, અહીંયા આપણને આપેલ છે 0.5 આપેલ છે. કેટલા આપેલ છે? 0.5 આપેલ છે. આને આપણે સાદા અપૂર્ણાંકમાં લેવું હોય તો અત્યાર સુધી આપણે શું કરતા? અહીંયા આપણે 2ના છેદમાં, ઓકે, 4નું એક્ઝામ્પલ નહીં લઈએ, પણ 2ના છેદમાં 5 લઈએ. આ અપૂર્ણાંક છે, તો આ અપૂર્ણાંકને આપણે દશાંશમાં કઈ રીતના રૂપાંતરિત કરી શકીએ? તો આવી રીતના કરતા અત્યાર સુધી. પછી શું કરતા? 0 પોઈન્ટ મૂકી દેતા, 5 4 20, અહીંયા 0 0. અહીંયા આપણને શું મળે? તો આપણે જે 2ના છેદમાં 5 છે આનું દશાંશ સ્વરૂપમાં દશાંશ અપૂર્ણાંકમાં લેવું હોય તો આપણને શું મળતું? 0.4 મળતું. પણ હવે 0.4 છે, 0.4 છે, આનો પોઈન્ટ આપણે દૂર કરવો હોય તો દશાંશ અપૂર્ણાંક છે એને આપણે સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરવા હોય તો શું કરવું પડે? હવે એ અહીંયા સમજવાનું છે. જો દશાંશ એટલે કે અહીંયા દશાંશ ચિહ્ન પોઈન્ટ પછી જેટલી સંખ્યા હોય તે રીતે છેદમાં 10, 100, 1000 કે 10,000 લખી અંશમાં દશાંશ ચિહ્નને દૂર કરવું. હવે અત્યાર સુધી આપણે પોઈન્ટમાં લખતા, હવે પોઈન્ટ આપણે દૂર કરવો છે. પોઈન્ટ આપણે દૂર કરવો હોય તો શું કરવાનું? તો કે જેટલી પણ સંખ્યા સમજો, દશાંશ ચિહ્ન પછી જેટલી સંખ્યા હોય તે રીતે છેદમાં 10, 100, 1000 કે 10,000 કેવી રીતના મૂકવામાં આવે. હવે અહીંયા આપણને એક એક્ઝામ્પલ આપેલ છે, એ પ્રમાણે જોઈએ. 1.45 છે, અહીંયા 1.45 છે, તો શું કરવાનું? સૌથી પહેલા જોવાનું અહીંયા પોઈન્ટ છે, પોઈન્ટ પછી કેટલા આંકડા છે? તો આ બાજુ જોવાનું, અહીંયા નથી જોવાનું, આ બાજુ જોવાનું. અહીંયા કેટલા આંકડા છે? પોઈન્ટ પછી, પોઈન્ટની આગળ નહીં, પોઈન્ટ પછી કેટલા આંકડા? તો કે 2 આંકડા છે. 2 આંકડા હોય તો એ પ્રમાણે છેદમાં આવી રીતના મૂકવાનું, 10, 100, 1000, એટલે કે એટલા શૂન્ય મૂકવાના. પોઈન્ટ પછી જેટલા આંકડા હોય એટલા શૂન્ય મૂકવાના. તો આપણે અહીંયા જોઈએ તો અહીંયા પોઈન્ટ પછી કેટલા આંકડા? તો કે 2 આંકડા છે, તો શૂન્ય કેટલા મૂકવા પડશે? તો કે 2 શૂન્ય મૂકવા પડશે. અહીંયા શું થાય? 100. જો કે આ લખ્યું ખોટું, કારણ કે પોઈન્ટ છે અને છેદમાં 100 છે, એટલે આવી રીતના હોય 145 ના છેદમાં 100, આવી રીતના. ઓકે, અહીંયા આવી રીતના મળે છે. હવે સમજાય છે? પોઈન્ટ પછી જેટલા આંકડા હોય એટલા શૂન્ય મૂકવાના, બીજું કંઈ આની અંદર નવું કરવાનું નથી. એના પછી જો અહીંયા 0.0 56 આપેલ છે. કંઈ નહીં કરવાનું, જોવાનું. અહીંયા પોઈન્ટ છે, પોઈન્ટ પછી કેટલા આંકડા? તો કે 3 આંકડા છે, તો 3 શૂન્ય મૂકી દેવાના. 3 શૂન્ય મૂકી તો આપણને મળે શું? અહીંયા આપણે 0.056 એવી રીતના આપેલ છે, તો આપણે આવી રીતના લખવાની જરૂર નથી, કારણ કે 0 છે અહીંયા આગળ આવે એટલે એની કોઈ કિંમત રહેતી નથી. જો વચ્ચે હોય તો મૂકવાનો, પછી ત્યાંથી દૂર નથી કરી નાખવાનો કે હવે શૂન્યની ક્યાં કઈ કિંમત જ છે, ગમે ત્યાં ત્યાંથી ઉડાડ નાખો, એમ નહીં. આગળ હોય તો રાખવાની જરૂર નથી, તમારે ન લખો તો ચાલે. હવે અહીંયા 56 છે. હવે આપણે અહીંયા શું જોયું તો 1 2 ને 3, તો અહીંયા હું 3 શૂન્ય લખીશ. આગળ એકડો કરવાનો, નકર પાછું આ શૂન્યનું મૂલ્ય કાંઈ ન રહે. એટલે શું કરવાનું? તો આ 56ના છેદમાં કેટલા આવશે? તો કે 1000 આવશે. હવે સમજાય છે, જેટલા પણ પોઈન્ટ પછી આંકડો એટલા શૂન્ય મૂકી દેવાનું. જો કે આ એટલું બધું કંઈ અઘરું નથી, એટલું બધું શું અઘરું જ નથી, બહુ ઇઝી છે. આપણે આપણી રીતે એકાદી રકમ લેવાની ટ્રાય કરીએ. અહીંયા આપણને આપેલ છે 0.400 નહીં 4560 રાખો ને, 0.4560. આનો આપણે પોઈન્ટ દૂર કરવાનું કે આ છે એ પાંચમા, છઠ્ઠા, સાતમાની અંદર આવે છે, એટલે કંઈ અઘરું નથી, હાર્ડ લેવલ તો જરીય નથી, આ બહુ ઇઝી છે. હવે અહીંયા જો પોઈન્ટ પછી કેટલા આંકડા? 1 2 3 ને 4, 4 આંકડા છે. શું કરવાનું? તો અહીંયા લખી નાખવાનું, 0ને હવે લખવાની જરૂર નથી. અહીંયા લખ્યા 4560, 4560, છેદમાં કેટલો આવશે? 1 2 3 ને 4, 4 શૂન્ય આવશે. 1 2 3 અને 4. પછી લખવાનો એકડો, એકડાને લખવાનો, નકર પાછું મૂલ્ય આમ તેમ થઈ જાય. ઓકે, તો આ આનો પોઈન્ટ આપણે રિમૂવ કર્યો, દૂર કર્યો. ઓકે, તો હવે આપણને આવડી જાય દશાંશ જે આપણને સ્વરૂપમાં આપેલ છે એ અપૂર્ણાંકને આપણે સાદા અપૂર્ણાંકમાં કઈ રીતના રૂપાંતર કરી શકીએ. ઓકે, હવે આપણે જે અપૂર્ણાંક હતો એટલે કે દશાંશ અપૂર્ણાંક હતો એને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવતા શીખા. અહીંયા શીખા ને આપણે દશાંશ અપૂર્ણાંક છે એને સાદા અપૂર્ણાંકમાં ફેરવતા શીખા. હવે થોડુંક ઊંધું કરશું, ઊંધું તો નહીં પણ કઈ રીતના, હવે સાદા અપૂર્ણાંકને પાછા દશાંશમાં ફેરવશું. કેમાં ફેરવશું? દશાંશને. સાદા અપૂર્ણાંકને દશાંશમાં ફેરવશું. ઓકે, પેલા શું કરતા? જેટલા આપણે, ઓકે પેલા હજી એકવાર એક એક્ઝામ્પલ અહીંયા લઈએ. અહીંયા 256, સોરી 2.56 આપેલ છે. હવે આનો આપણે પોઈન્ટ છે દૂર કરવો તો આપણે શું લખીએ? તો અહીંયા પોઈન્ટ પછી કેટલા આંકડા? તો કે 2 આંકડા. તો છેદમાં કેટલા આવશે? તો કે 2 શૂન્ય આવશે, એટલે કે 100 આવશે. અને બાકી જે ઉપર રકમ છે પોઈન્ટ વગર લખી નાખવાની, પોઈન્ટ પછી લખવાનો નથી. જવાબમાં શું મળે? 256 ના છેદમાં 100. અહીંયા આપણે બરાબર પણ કરી શકાય, કારણ કે આ બંને હવે સેમ થઈ ગયું છે. તો આવી રીતના કરતા હવે છે ને શું કરવાનું? આવી રીતના આપેલ છે અને આમાં ફેરવવાનું છે, એટલે કે આપણને સાદો અપૂર્ણાંક આપેલ છે એને આપણે પોઈન્ટમાં એટલે કે દશાંશમાં ફેરવવાનું છે. આગળ આપણે દશાંશમાંથી સાદા અપૂર્ણાંકમાં શીખાતા. ઓકે, વન બાય વન જોઈએ. એની અંદર છેદમાં 10, 100, 1000, 10,000 હોય તો જેટલા શૂન્ય હોય તેટલા અંક પછી જમણી તરફથી દશાંશ ચિહ્ન મૂકવું. હવે પાછું આમ નથી, હવે થોડુંક આપણે આ બાજુ હાલશું. કઈ રીતના? જો એક્ઝામ્પલ આપેલ છે, આગળ હતું એ જ છે. અહીંયા આપણને 145 ના છેદમાં 10 આપેલ છે. 145ના છેદમાં કેટલા આપેલ છે? તો કે 10 આપેલ છે. આપણે હાલવાનું કઈ સાઈડ છે? તો કે જમણી સાઈડ હાલવાનું છે. આ જમણી સાઈડ છે, આ ડાબી સાઈડ છે, ડાબી તો નહીં, ડાબી સાઈડ છે. હવે જો અહીંયા 145ના છેદમાં 10 છે, 145ના છેદમાં 10 છે, પોઈન્ટ આમાં આપણે મૂકવો છે અથવા દશાંશ સ્વરૂપમાં કરવું છે, તો આપણે શું કરવાનું? કેટલા શૂન્ય? તો કે એક શૂન્ય છે, તો આ બાજુથી હાલવાનું, વચ્ચેથી લેવાનું, પછી આ બાજુ જ નથી લેવાનું. એક શૂન્ય તો અહીંયા મૂકી દેવાનું, અહીંયા નથી મૂકવાનું. ઓકે, હવે શું કરશું? ઓકે, અહીંયા આપણે 145 આપેલ છે અને આપણે પહેલાં લખી લઈએ 145. હવે શું કરવાનું? 10 છે, એક શૂન્ય છે, એટલે આપણે એક આંકડા પછી પોઈન્ટ મૂકશું. સમજાય છે? આ જમણી સાઈડથી આપણે, સોરી, જમણી સાઈડ જવાનું છે, આમ જવાનું છે, આ સાઈડ જવાનું છે, પણ કઈ રીતના? અહીંથી ચાલુ નથી કરવાનું, બે સંખ્યા વચ્ચે મૂકવાનું છે. પોઈન્ટ છે બે સંખ્યા વચ્ચે મૂકવાનું છે. જો આગળ આપણી પાસે કઈ સંખ્યા ન હોય, આગળ એક્ઝામ્પલ આવે છે, ન હોય તો આપણે ઝીરોનો ઉપયોગ કરશું. ઓકે ઓકે, બીજું એક્ઝામ્પલ છે એ જોઈએ, અહીંયા 14.5. ઓકે, હવે શું અહીંયા 6ના છેદમાં 1 2 3 4, 4 શૂન્ય છે, એટલે કે 10,000 છે. ઓકે, તો હવે આપણે આને પોઈન્ટમાં દર્શાવવું હશે, દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવવું છે, શું કરશું? તો અહીં કેટલા શૂન્ય? તો કે 4 શૂન્ય છે. તો અહીંયા પહેલાં તો આપણે અહીંયા 6 લખીએ. હવે કેટલા આંકડા પછી? તો કે 4 જોહે. અહીંયા 1 આપણે મૂકીએ, અહીંયા 1 2 3, જો અહીંયા જો 1, અહીંયા 1, પછી અહીંયા 2, અહીંયા 3 અને અહીંયા 4. તો અહીંયા સુધી આપણે કોઈ સંખ્યા આવશે અને એની આગળ પછી અહીં 0 આવશે. એટલે તમે એટલા 0 મૂકવાનું થાય. કેટલા 0 મૂકવાનું થાય? 3 અને આગળનો એક 4. સમજાણું કઈ રીતના? અહીંયા આપણે પોઈન્ટ પછી, સોરી, પોઈન્ટ છે કેટલા આંકડા? તો કે 4 આંકડા. તો અહીંયાથી લેવાનું 1, પછી અહીંયા 2, અહીંયા 3 અને અહીંયા 4. તો અહીંયા 3 શૂન્ય મૂકવા પડશે અને એક જે પોઈન્ટની આગળ આવશે એ શૂન્ય, એટલા શૂન્ય જો. હવે અહીંયા પછી આવું નથી કરવાનું, 0 0 0 અને અહીંયા 6 અને અહીંયા પોઈન્ટ, પછી અહીંયા હોત ને 0 લખવાનો. ઓકે, એટલે આવી રીતે છે તમે કરી શકો. હજી એક એક્ઝામ્પલ આપણે આપણી રીતે લેવાની ટ્રાય કરીએ. ઓકે, અહીંયા આપણને 6 છે, આપણે આ વખતે ઓકે, અહીંયા આપણને 6 દેખાય છે. હવે આપણે 5 લઈએ. 5ના છેદમાં 1 લાખ, 5ના છેદમાં 1 લાખ છે. જો કે આવી રીતના પૂછાય તો આપણને ડાયરેક્ટ ખબર પડી જાય શું કરવાનું છે. કેટલા શૂન્ય? 1 2 3 4 ને 5, 5 શૂન્ય છે. 5 શૂન્ય હોય ને, અહીંયા જો અહીંયા 4 શૂન્ય તો હતા, તો અહીંયા 4 શૂન્ય ડાયરેક્ટ મૂકી દીધા હતા. એક રકમ હોય ને, એક રકમ પછી જેટલા શૂન્ય હોય ને એટલા મૂકી દે. એ રીતે આપણે ટ્રાય કરીએ. અહીંયા કેટલા છે? 1 2 3 4 ને 5, 5 શૂન્ય છે ને, 5 એ લખી નાખો. ઓકે, 4 ને 5, પછી જે સંખ્યા છે એ મૂકી દીધી. હવે શું કરવાનું? તો કે કેટલા શૂન્ય? 5 હતા, તો 5થી ચાલુ કરશું, એટલે સોરી 5 આપણે અંક છે આ બાજુ લેવું જમણી સાઈડ. અહીંયા 2 1 2 3 4 અને 5 અહીંયા આવશે. તો અહીંયા આપણે શું મૂકશું? પોઈન્ટ મૂકશું. તો આપણે જવાબમાં કંઈક આવું મળે 0.000 અને 0 ને 5.
સમજાય છે? આવી રીતના ડાયરેક્ટ કરી નાખવાનું, એટલે લાંબુ રહે નહીં, એટલે કે આપણને ટૂંકમાં એટલું બધું કન્ફ્યુઝન ન રહે. 4 છે 4 શૂન્ય મૂકી દેવાનું. જો એક સંખ્યા હોય તો, બે સંખ્યા હોય તો એક ઓછું મૂકવાનું. જેટલી સંખ્યા એક હશે તો આપણે જેટલા હતા ને એટલા મૂકવાના, બે હશે તો આગળ પાછળ થોડું કરી લેવાનું. ઓકે, તો આવી રીતે છે આપણે આપણો દાખલો છે આવી રીતના કંઈ આપેલો હોય તો કમ્પ્લીટ કરી શકીએ. ઓકે, તો હવે આપણને છેદમાં આપેલું હોય કોઈ પણ શૂન્ય એ ગણીને હવે મૂકતા આવડે. સિમ્પલ એવું એક્ઝામ્પલ, અહીંયા 5ના છેદમાં 10 આપેલું તો આપણે શું કરીએ? 0.5 લખી નાખીએ. કઈ રીતે? જો એક જ શૂન્ય છે તો એક આંકડા પછી પોઈન્ટ. ઓકે, અહીંયા આપણને 20ના છેદમાં 1000 આપેલું હોય તો આપણે શું કરવાનું થાય? 3 શૂન્ય છે પણ અહીંયા બે સંખ્યા છે તો આપણે બે શૂન્ય મૂકશું. અહીંયા 0 0 અને 20 મૂકવાનું ટ્રાય કરીએ, થાય કે નથી થતું. 1 2 ને 3 શૂન્ય છે, 1 2 ને 3, 0.020 આવી રીતના આવી શકે. ઓકે, તો આવું કંઈક ને કંઈક કરવાનું છે, બીજું આની અંદર કંઈ નવું નથી. આગળનો ટોપિક છે એ પાછો ભૂલી જતા નહીં. જે દશાંશ અપૂર્ણાંક છે ને સાદા અપૂર્ણાંકમાં ફેરવવા ટાણે પાછું જોવાનું કે અહીંયા જેટલા શૂન્ય, સોરી, અહીંયા જેટલા પોઈન્ટ હોય, પોઈન્ટ પછી જેટલા આંકડા હોય એટલા નીચે શૂન્ય મૂકવાના. ઓકે, આ લેક્ચરની અંદર આપણે બે બાબતો શીખ્યા છે, આમ તો ત્રણ બાબત, એક થિયરી બેઝ જે કંઈ પણ, અને બાકી બે બાબત સાદામાંથી દશાંશ અપૂર્ણાંકમાં, દશાંશમાંથી સાદા અપૂર્ણાંક. આ બાબતની અંદર, આ ટોપિકની અંદર કંઈ ક્વેરી હોય તો કમેન્ટ કરી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.